FATEPURA LIVEમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો મોડેલ સ્કુલ વાંગડ ખાતે આરોગ્ય શિક્ષણ કાર્યક્રમ યોજાયો. ફતેપુરા તાલુકાના વાંગડ ગામે આવેલી મોડલ સ્કૂલમાં આરોગ્ય શિક્ષણ કાર્યક્રમ યોજાયો હતો. ફતેપુરા તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માધવાના આરોગ્ય કર્મચારી તેમજ સુપરવાઇઝર અને ફતેપુરા તાલુકાના ટીબી સુપરવાઇઝર ઉપસ્થિત રહ્યા હતા. દાહોદ જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવતની સૂચના અંતર્ગત ફતેપુરા તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુરેશ આમલિયારના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં માસિક ધર્મ અને સ્વચ્છતા અંગે જાગૃતિ આપવામાં આવી હતી તેમજ સેનેટરી પેડના યોગ્ય ઉપયોગ અંગે માહિતી આપવામાં આવી હતી અને આયર્ન ફોલિક એસિડ ટેબ્લેટના સેવન અંગે માહિતી આપવામાં આવી હતી. તેમજ માહિતી શિક્ષણ અને સંચાર તેમજ સ્વચ્છતાની પ્રવૃત્તિઓ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ શારીરિક તથા હોર્મોનલ પરિવર્તન અંગે સમજાવટ કરવામાં આવી હતી અને ટીબી રોગના લક્ષણો તેમજ ટીબીથી સાવચેતી તેમજ ટીબીની સારવાર વિશે તેમજ મચ્છરજન્ય રોગો, મેલેરિયા, ડેન્ગ્યુ વિશે માહિતી આપવામાં આવી હતી. અંતમાં સિકલ સેલ રોગ અંગે પણ માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.